આ સેમિનારના અધ્યક્ષશ્રી ડીવાય એસપી આરએમ આર એમ ચૌધરી દ્વારા પ્રાસંગિક ઉદબોધનમાં કટોકટીની સ્થિતિમાં પોલીસ અને પ્રજાજનો વચ્ચે સુદ્રઢ સમન્વય કેળવાય તેમજ દરિયાઈ વિસ્તારમાં શંકાસ્પદ બોટ કે અજાણ્યા કે સંદિગ્ધ વ્યક્તિઓની ગતિવિધિઓ ઉપર નજર રાખવા તેમજ દરિયાઈ વિસ્તારમાં અવારનવાર મળી આવતા વિવિધ કેફી પદાર્થોની હેરાફેરી જેવા ગંભીર વિષયો ઉપર સચોટ માહિતી આપી ત્યારબાદ ગ્રામજનો સાથે ચર્ચા વિચારણા કરી હતી આ સેમિનારમાં ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓ ગ્રામજનો તેમજ સુથરી ગામની બંને શાળાના પ્રિન્સિપલ તેમજ ગુરુગણ તેમજ બંને શાળાના બાળકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ત્યારબાદ શસ્ત્ર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આધુનિક હથિયારો તેમજ વિવિધ સામગ્રીનો ગ્રામજનોને સવિસ્તાર માહિતી આપી સમજ કરી હતી રિપોર્ટ બાય રમેશભાઈ ભાનુસાલી નલિયા અબડાસા કચ્છ